સાવ અનોખી હશે પણ જ્યારથી હું સમજણી થઈ છું ત્યારથી આ વિચાર મારા મગજમાં આવ્યા કરે કે શું કુદરતની એવી રચના છે કે કાઢવો જ પડે

પણ જ્યાં મોર જાજે ઉગમણે દેશ એવા ગીતો ગવાય છે ત્યાં ડીજે ના પડઘા કેમ સંભળાય છે શું મામેરું વધાવું જ પડે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ ખૂબ વાયરલ થઈ હતી કે મામેરાની વિધિ સમયે મામેરું વધાવતા એક બહેનની આંખમાંથી આંસુ આવી ગયા કે ભાઈ બહેન માટે ઓછું મામેરું લાવ્યા હતા એ માટે નહીં પણ પ્રસંગમાં હાજર સ્ત્રીઓ એમના ભાઈનું સામાન્ય મામેરું જોઈને એમની મજાક ઉડાવતી હતી જો બહેનને કંઈક આપવું જ હોય તો બંધ બારણે કે ગુપ્ત રીતે ન આપી શકાય સમાજમાં પીટીને ગામને બતાવવાની શું જરૂરિયાત છે અને હમણાં તો અલગ જ વાના રસમ પીઠી રસમ છાપ ડેકોરેશન અને છાપ ક્રેઝમાં છાપમાં મુકવા માટે મોંઘા દાટ કપડા અને 8 થી 10 લાખ રૂપિયાના ઘરેણાં તો ખરા જ શું આ ઘરેણાં આપણે પહેરવાના છે એ ક્યાં રહેવાના છે ઘરની તિજોરીમાં કે બેંકના લોકરમાં આજે દેશમાં કરોડો ટન સોનું એ બેંકના લોકરમાં જોવા મળે છે એટલે જ આપણા દેશની ઇકોનોમી નીચે આવી છે આપણા ગુજરાતીઓમાં આવી કહેવત છે

સમૂહ નો ઉદય જે માટે થયો છે ધર્મનંદન ડાયમંડ પરિવારમાં કામ કરતા કાર્યરત કર્મચારીઓ કે જેમના પરંપરાગત ખર્ચ કે ગજા ઉપર ખર્ચ ન થાય

સમાજમાં દાંપત્ય જીવનનું શ્રેષ્ઠ ઉદાહરણ બનો સૃષ્ટિ તરબતર સ્નેહ વરસાવે થેન્ક યુ જય હિન્દ જય ભારત ભારત માતા કી જય